જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? તો આ જોઈને તો તમને બધાને ખબર પડી ગઈ હશે કે નિકિતાબેને સાબુદાણાના હાલવણાની વેફર બનાવી લીધી છે હો, પણ બટેટાની બાકી છે. મેં કીધું એમ 2 કિલોની બની ગઈ હતી અને 3 કિલો સાબુદાણા કેદીના રખડતા હતા ને, તો મેં કીધું ફાઇનલ મુહૂર્ત આવ્યું છે તો એ મુહૂર્તને સ્વીકારી અને સાબુદાણા પલાળી દઈએ સારા ચોઘડિયામાં. તો કોથરી ખોલી અને 3 કિલો સાબુદાણા છે ને મેં પલાળી દીધા હતા. પહેલાં તો એક જ ટોપિયામાં પલાળ્યા હતા, પછી એકચ્યુઅલી છે ને કન્ફ્યુઝ હતી હું કે આમાં પલાળું આમાં પલાળું, પછી મેં કીધું હાલો ને ફાઇનલી પહેલાં એક ટોપિયામાં પલાળી દઉં, પછી આગે આગે દેખા જાયગા. તો આ સાબુદાણાને છે ને જ્યાં સુધી ટૂંકમાં ધૂળવાળું પાણી, સાબુદાણા એમ તો ધૂળવાળા હોય, દેખાવમાં મારી જેમ રૂપાળા લાગે પણ થોડોક થોડોક એમાં મેલ નીકળે. એટલે મેં કીધું પેલા ચોખ્ખા પાણીએ 3-4 પાણીએ છે ને હરખાએ ધોઈ નાખવાના, એટલે એમાંથી ઝીણી ઝીણી રજ હોય ને એ નીકળી જાય. ત્યાર પછી આ સાબુદાણાને છે ને મારા ખ્યાલથી મેં સવારે પલાળ્યા હતા, તો ઘરનું બધું કામ કરી લીધું ને ત્યાં સુધી બિચારાને પલળવા દીધા હતા. એટલે પલળીને છે ને મારી જેમ ભોદિયા થઈ ગયા, મસ્ત મજાના ભોદિયા થઈ જાય ને ત્યાં સુધી પલળવાના. ઘણાઈને ભાઈ પ્રોબ્લેમ થતી હોય, એવું નથી. મારે મેં પહેલી વાર બનાવી ને ત્યારે એવું થયું હતું કે સાબુદાણાની વેફર છે ને કડક બની ગઈ હતી, તો એ કડક ન બને એના માટે શું કરવું, તો વિડીયો જોતા રહેજો. તો આ સાબુદાણા પલાળી દીધા અને એની ઉપર છે ને કાથરોટ ઊંધી ઢાંકી દીધી અને હું આવી ગઈ છું મારી ગેલેરીમાં, જ્યાં બટેટાને હવા ઉજાસ મળે ને ત્યાંથી પકડી લીધા 3 કિલો બટેટા. અને આમાં જરૂરી નથી કે તમારે મોટા બટેટા જ લેવા, નાની નાની બટેટી લ્યો ને તોય હાલે. મેં તો છે ને અહીંયા નાની બટેટી લીધી હતી, જે ટૂંકમાં ફોલવામાં હેલી પડે અને પૈસામાંય થોડોક બચાવ થાય. પણ ઘણી વખત એવું હોય કે ઘણી બાયું શું કરે કે અમને એવું ના ફાવે ને અમે નાના બટેટા ના લઈએ ને, ભાઈ મોટા બટેટાનો છૂંદો થવાનો જ ને નાના બટેટાનો છૂંદો થવાનો છે. એટલે આમાં તમે બટેટી લ્યો ને તો હાલે, બસ ખાલી એક બટેટા સારા હોવા જોઈએ, બાકી નાના મોટા બટેટાથી કંઈ લાગે નગર વળગે. હવે આ બટેટાને છે ને ફાડા કરી અને હરખાઈએ ધોઈ નાખ્યા બટેટાને. અને બટેટાને છે ને એમ તો બાફા દેવાના, કેમ કે સહેજ બટેટું કડક રહીને તો પછી જ્યારે ખમણીએ ને ત્યારે પછી એ છે ને ખમણ જેવું જ રહે. જ્યારે સાબુદાણામાં નાખીએ ને ત્યારે એનો અનુભવ મેં પહેલી વાર કર્યો ને ત્યારે મારે એવું થયું હતું, એટલે તમારે યારે ન થાય ને એટલે હું તમને કહું છું. હવે અંદાજે છે ને મેં 4 થી 5 સીટી છે ને આંખું બંધ કરી અને વગાડી દીધી. એટલે આ તમે કહેો આંખું બંધ કરીને, એટલે આંખું બંધ કરીને બીજું કામ કરવા વળગી ગઈ હતી. તો જોઈ લો અહીંયા બટેટા ને બટેટી ને બધું બફાઈ ગયું છે. હવે આ બટેટાને છે ને હું ખમણી, મોટી ખમણી આવે છે ને એનાથી ખમણી નાખીશ, એટલે ફટાફટ આપણું કામ થઈ જાય. જો કે ખમણવાય અઘરા છે. તમારે એ ન કરવું હોય ને તો તમે હંચાની અંદર, ઘણા હંચાની અંદર બટેટું નાખી અને આપણે સેવ કેમ પાડીએ એ રીતે ઘણાય પાડે, પણ એમાં કેવું થાય કે હંચો ઘડીએ ઘડીએ ખોલવો, હાથ ચીકણા થાય બટેટાવાળા, એટલે હંચો આખો ચીકણો થાય, એટલે એ મગજ મારી વાળું કામ. એટલા માટે મેં છે ને ખમણીમાં ખમણી નાખ્યા. અને પછી ખમણીનું ખમણ આજે ઝાઝો ટાઈમ પડ્યું રહીને એટલે બટેટા સુકાઈ જાય એવો પ્રોબ્લેમ થાય, એટલે પછી છે ને મેં કળસાથી છે ને એનો છૂંદો કરી નાખ્યો. અને ટોપિયું આખું ભરાઈ ગયેલું હતું, એટલે આખા ટોપિયામાં હજી આપણે બટેટા આવશે એટલે ભરાય નહીં, એટલા માટે છે ને મેં અડધા સાબુદાણા છે ને મોટું એક તગારું લીધું હતું અને એમાં મેં કાઢી લીધા સાબુદાણા. અને આ સાબુદાણા મેં તમને બતાવ્યું ને એમ એવા પલળવા દેવાના, એટલે તમારી વેફર છે ને જોવ તમે કાંઈ ના ઘટે, પોચી રૂ જેવી થાય. હવે એમાં નાખવા માટે છે ને તીખા, એને છે ને અધકચરા મિક્સરમાં મેં ક્રશ કરી નાખ્યા હતા. તમારે જો થોડીક વેફર કરવાની હોય તો તમે મિક્સરની બદલે ખાંડણીમાં ખાંડી શકો. આની પહેલાં મેં 2 કિલાની કરી હતી ત્યારે મેં ખાંડણીમાં ખાંડ્યા હતા, પણ અત્યારે થોડીક તીખાની ભૂકી વધારે કરવાની હતી એટલે મેં મિક્સરમાં અધકચરી ક્રશ કરી નાખી. હવે તીખાની ભૂકી એવી કે વાત ના પૂછો, નાકમાં ચડી ગઈ હતી કચોડી, ખોયલા ભેગું ઢાંકણું. તો જોઈ લ્યો આ રીતની કંઈક અધકચરી તીખાની ભૂકી મેં કરી હતી. ભાઈ બટેટાની વેફર હજી મારે બાકી છે, તમને મન થાય તો તમે મોકલાવી શકો છો મારી ઘરે, એમાં મૂંઝાયા વગર હું લઈ લઈશ. જોઈ લ્યો સાબુદાણા આ રીતના કંઈક થઈ ગયા છે. હજી આ સાબુદાણા એકદમ કાચ જેવા ન થાય ને ત્યાં સુધી સાબુદાણાને છે ને ઘુમેડા જ કરવાનું છે, ઘુમેડા જ કરવાનું છે. અને ઘુમેડાઈ જાય ને થોડાક એવા બાકી રહે ને ત્યાર પછી છે ને એમાં બટેટા, I think મેં કિલો જેટલા બટેટા તો એમાં નાખી દીધા છે. ભાઈ મારું ક્યારેય છે ને હું ગમે એ રેસીપી બનાવું ને એમાં માપ વગરનું જ હશે, તમે જોઈ લેજો. ઘણાય માપથી કરતા હોય પણ મારું તો અઠે ગઠે જાયલું જાય છે, એટલે હું અંદાજ ઉપર ખેંચી લઉં. રેગ્યુલર રસોઈ કરતા હોય એટલે એટલો તો અંદાજ આવી જ જતો હોય. તો આટલો બટેટાનો માવો મેં નાખી દીધો હતો અને ત્યાર પછી મેં નાખી દીધી હતી તીખાની ભૂકી. તીખાની ભૂકી તો છોકરાઓને ન ભાવે, પણ એ છોકરાઓ ના હોય ને એમ છાનમણું નાખી દેવાનું, એ તો ખાઈ લઈ આ ફેડા. નાખવાનું કારણ એ કે સાબુદાણા પછી ઊભા ન થાય, સાબુદાણા હોય બટેટા હોય એમને મેં કરી શકો છો, એવું કંઈ નથી. અને ઘણા લોકો આમાં જીરું પણ નાખતા હોય છે, તો જીરું જેને ભાવે એ લોકો જીરું નાખે. પછી આદુ મરચાંની પેસ્ટ, પણ મેં અહીંયા એવું કંઈ નથી નાખ્યું, ખાલી તીખાની ભૂકી જ નાખી હતી. એનું કારણ કે લાંબા ગાળે છે ને આદુ મરચાંની પેસ્ટ ને એવું નાખીએ ને તો એ પછી તળાઈને પછી જ્યારે સ્ટાર્ટિંગમાં ખાય ત્યારે વાંધો ન આવે, પણ પાછળથી થોડીક ખવાઈ જાય ને પછી સહેજ કડવાશ જેવો સ્વાદ આવે. એટલા માટે છે ને મેં અહીંયા બીજા કંઈ અખતરા નથી કર્યા.
તો જોઈ લ્યો, આ સાબુદાણા કાચ જેવા થઈ ગયા છે ને ચમચો આમ ઊભો રહીને એટલું ખીરું આપણે ટૂંકમાં જાડું પાતળું કાંઈ નહીં, ચમચો ઊભો રહી જવો જોઈએ, બીજું કાંઈ નહીં. તો અહીંયા મેં છે ને આ એક તગરામાં કાઢી લીધું, કેમ કે હજી આટલા સાબુદાણા હજી બાફવાના બાકી છે, એટલે મેં કીધું આ આપણે આમાં કાઢી લઈએ અને પાછું પાણી ગરમ મૂકી દઈએ, જેથી કરીને જે લાઈનમાં ઊભેલા છે ને સાબુદાણા એનો વારો આવી જાય. એટલે ટોટલી 3 કિલો સાબુદાણામાંથી છે ને એમ તો ઘણી વેફર બની હતી. તો જોઈ લ્યો, અહીંયા આખું તગારું ભરાઈ ગયું. ફાઇનલી આપણે બીજા જે સાબુદાણાના વારો નહોતો આવ્યો ને એનોય વારો આવી ગયો અને ફાઇનલી એ આ સાબુદાણા હારે મિક્સ થઈ ગયા, ટૂંકમાં એના પરિવાર સાથે મળી ગયા. તો હવે છે ને આ ટોપી પહેલાં આપણે સાફ કરી લઈએ ભાઈ, એ તો બરાબર જ છે ને, બાકી તો ઘર જઈને ઓસરી રહી, ઘર જઈને ઓસરી રહી કે ઘર જઈને ઓસરી એ ન રહી, ખબર નહીં, એવું કંઈક હોય, હું હોય તમે કમેન્ટ કરજો, બરાબર? હું કહેવત છે. હવે જો ઘણાય હંચામાં પાડે, પણ હંચામાં થાય કેવું કે આટલી બધી ક્યારે પાડી લેવી. એટલે આપણે તો અહીંયા છે ને ડી માર્ટની કોથળી હતી ને એનો ઉપયોગ કરી લીધો હતો. અને અહીંયા છે ને આપણે પહેલાં જે સાબુદાણાની વેફર કરવા માટે જે મિશ્રણ કાઢ્યું હતું ને, હવે અહીંયા પહેલાં જે સાબુદાણાનું આપણે મિશ્રણ બનાવેલું હતું એ અને પછી જે બનાવેલું હતું બે મિક્સ કરી લઈએ એટલે સ્વાદ એક સરખો આવી જાય ને બધી વેફરમાં. હવે અહીંયા આપણે ઘણાય હંચામાં કરે, ઘણાય કોથળીમાં કરે, તો આપણે છે ને અહીંયા કોથળીનો જ ઉપયોગ કરીએ છીએ. હંચામાં તો કેદી આરો આવે, મારે સાંજે આ સાબુદાણાની વેફર ન પડી, એટલે છે ને મેં અહીંયા લીધી હતી ડી માર્ટની 2 કિલોની કોથળી લઈ લીધી અને ડોયો લઈ લીધો. અને ડોયેથી છે ને ટૂંકમાં જેટલા ડોયા હમાઈને એટલા નાખવા માંડી હતી. પછી યાદ આવ્યું કે હા, ક્યાં પછી હાથમાં આ કોથળી પકડાવી જોઈએ ને, પણ વાંધો ના આવે. જો તમે જેમ પાતળી વેફર કરો ને એમ મસ્ત બને. હબાવની પાડા જેવી વેફર કરો તો એ વેફર પછી છે ને ખાવાની નથી મજા આવતી. એટલે મેં અહીંયા કોથળીમાં છે ને નહીં એવું નાનકડું જ કાણું પાડ્યું હતું, તમે જોઈ શકો છો. થોડીક વાર લાગે પાડવામાં, પણ કરવું તો હરખું કરવું, બાકી ન કરવું, બીજું હું ન્યા હોય ને ભાઈ. આની પહેલાં મેં વિડીયો મૂક્યો હતો ને એમાં બધા કહેતા હતા કે પ્લાસ્ટિકમાં કરો તો જલ્દી ઉખડી જાય, પણ પ્લાસ્ટિક મારું અવરા હાથે મુકાઈ ગયું તો ક્યાંય મળતું નહોતું, તો શું કરવું? તો આજે ફાઇનલી પ્લાસ્ટિક મળી ગયું છે અને તમે લોકોએ કીધું એટલે મેં કીધું તમારે બધાયનું માને મારે રાખવું પડે, ગમે એમ તમારા ફોલોવર્સ, મારી ફેમિલી, એટલે પ્લાસ્ટિક મળી ગયું છે. અને ભાઈ થોડીક આ ગરમ હતી એટલે થોડુંક પાડવામાં થોડીક વાર લાગતી હતી, પણ જેમ જેમ ઠંડી પડી જાહે ને, ટૂંકમાં તમારું મિશ્રણ ઠંડુ પડી જાહે ને પછી ઘાએ ઘા વેફર પડવા માંડશે, પછી વાંધો નહીં આવે. અને શરૂઆતમાં તમે એક બે લાઈન કરશો ને એમાં તો થોડીક તમારે વાર લાગશે, પછી પ્રેક્ટિસ પડી જાહે ને એટલે જાહે એને તમારે સૂટે સૂટ તમારી વેફર, વાંધો નહીં આવે.
એટલે જોઈ લ્યો, કોથળીમાં નાનું એવું કાણું પાડવાનું છે એટલે તમારે વાંધો નહીં આવે. એટલે મસ્ત બાર જેવી જ બનશે અને પોચી બનશે. ખાસ ધ્યાન રાખવાનું હું કે સાબુદાણા છે ને એકદમ કાચ જેવા થવા દેવાના, બીજું કાંઈ આની ટ્રીક છે નહીં. અને મિશ્રણ છે ને બહુ કઠણ નહીં કરવાનું, સેજ ઢીલું રાખવાનું. એટલે જો તમારે વેફર જેને નહીં આવડતી હોય ને એને પહેલા ફેરામાં છે ને એક નંબર બનશે, એ આપણી ગેરંટી. હાલો જાઓ, ન બને તો મારે ત્યાંથી લઈ જાજો બસ. તો જોઈ લ્યો, અહીંયા વ્હાઈટ વેફર તો આપણી બની ગઈ છે સાબુદાણાની. હવે બાકી કઈ છે? ટમેટા ફ્લેવરવાળી. ટમેટા ફ્લેવરવાળી અમારા ઘરમાં બેને જ ભાવે છે, એક મને અને શિખાને. રૂહી અને એના પપ્પાને ટમેટા ફ્લેવરવાળી નથી ભાવતી, તો અમે અમારા બે પૂરતી જ થોડીક વેફર કરી હતી. તો ટમેટાવાળી વેફર બનાવવા માટે છે ને અહીંયા સાબુદાણાનું પાણી મેં ગરમ મૂકી અને એમાં સાબુદાણા નાખી દીધા હતા, ધીમા ગેસે રાખ્યા હતા. બાકી તો એ બેચારા સાબુદાણા છે ને એક તો મારી જેમ ભોયતકારી બેહી જાય, થાકી બહુ જાય ને બિચારા, એટલે બેહી જાય. હવે મિક્સરમાં છે ને ટમેટાની ગ્રેવી કરી અને ડાયરેક્ટ આપણે છે ને ચાયણી રાખી અને સાબુદાણાની અંદર જ ચાયણીની અંદર આ ટમેટાની ગ્રેવી નાખી અને ડાયરેક્ટ એમાં જ આપણે ટોપિયામાં જ કરી નાખ્યું હતું, એટલે બીજું વાસણ બગાડવું નહીં ને. તો જોઈ લ્યો, કંઈક આ રીતની ગ્રેવી અને આ રીતનું કંઈક મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે છે ને આને હમાઈનું આપણે નિરાતેથી છે ને હલાવ્યા કરવાનું છે, જેથી કરીને ટમેટાની ગ્રેવી પણ ચડી જાય. આમાં થોડીક વધારે વાર લાગશે, કેમ કે આપણે આમાં ટમેટાની ગ્રેવી ચોડવવાની છે ને, એટલે અહીંયા ટમેટા હજી ઓછા લાગતા હતા ને, એટલે ફરી પાછા છે ને એક મિક્સરનો આટો લઈ લીધો. એટલે મેં મિક્સરનો આટો નથી લઈ, મિક્સરના પવા લાવીએ છે ને આટો લઈ લીધો મિક્સરમાં અને થોડાક ટમેટાની ગ્રેવી પાછી નાખી દીધી, કેમ કે હજી કલર એટલો બધો પકડાણો નહોતો. અઠે ગઠે અંદાજ ખેંચી લેવાનો, મેં કીધું એમ હું અંદાજ જ ખેંચું, એટલે થોડાક ટમેટા પાછા નાખી દીધા. અને ત્યાર પછી બટેટા પૈડા પૈડા છે ને થોડુંક મેં કીધું એમ આટલી વેફર પાડી લીધી તો બટેટા હશે જ સુકાઈ ગયા હતા, એટલે પછી એમાં છે ને મેં ગરમ પાણી રાખી દીધું હતું, એટલે આવી ગ્રેવી. તમે વળી કહો કે આ વળી હું નાખ્યું, એ બટેટાની ગ્રેવી જ હતી. અને આને છે ને થોડુંક વધારે હલાવવું પડશે, કેમ કે ટમેટાની ગ્રેવી નાખી હતી ને એટલે ટમેટાની સેજ કચાશ ન રહીને એના માટે આને થોડીક વધારે પાકવા દેવી પડશે. ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું હતું. બીજું બધું તો ઠીક. તમને જો આ સાબુદાણાના સાલવણાનો વેફરનો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો.
અને છેલ્લે મેં અહીંયા હાવ છેલ્લે ટૂંકમાં બધું ચડવા આવ્યું ને ત્યાર પછી છેલ્લે મેં અહીંયા નાખી દીધી હતી તીખાની ભૂકી. આ ટમેટામાં આદુ મરચાંની પેસ્ટ ઘણાય નાખે છે હો, જો તમને ભાવે તો તમે નાખી શકો છો, પણ મેં નહોતી નાખી. મેં કીધું એમ પછી અમુક સમય પછી એ બધું નથી ભાવતું. મેં એકવાર કર્યા હતા ને મસાલાવાળા પાપડ, પણ એ પછી નથી ભાવતા, એટલા માટે મેં કંઈ નથી નાખ્યું. જોઈ લ્યો, સાબુદાણાના બુડબુડિયા બોલવા માંડ્યા છે. અને ફાઇનલી આપણે ટમેટાની વેફર એ થઈ ગઈ છે. ભાઈ, આટલી વેફર કરીને થાકી ગયા હતા, પછી તેમ થયું હા સર તો જલ્દી પતે તો સારું છે. પ્લાસ્ટિકને છે ને મેં કપડાં હુકવીને એમ તડકે જ હુકવી દીધી હતી વેફર હોતું. અને પછી વેફર જો મસ્ત પ્લાસ્ટિકમાં તમે કહો એમ સાચી વાત છે, ખાઈએ ઘા ઉખડી જતી હતી, મજા જ આવી ગઈ. અને ત્રીજા દિવસે પાછી મેં છે ને તડકે હુકવી હતી, થોડોક તડકો ખોડાવવાની જરૂર હતી. અને હવે ફાઇનલી તડકો લાગી ગયો છે અને કડકડિયા થઈ ગયા છે સાબુદાણાના મૂર્ખા. તો જોઈએ હવે તળાતા કેવું થાય છે, આપણું રિઝલ્ટ કેવું આવ્યું છે જોઈએ હવે. વાંધો તો નથી આવ્યો, હારા ફૂલે છે અને દેખાવમાંય બહાર મળે એવા છે. પહેલાં મને ન આવડતા, હું બહારથી મંગાવતી, પણ બહારથી મંગાવેલા છે ને પૂરા જ ના પડે. જેટલા મંગાવે ને એટલા એકવારમાં ટોપી ભરીને બેસીએ ને ખચ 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 કરતા બધાય પૂરા, એક વારમાં જ પૂરા. એટલે મેં કીધું આવું તો કરીએ તો પછી આમાં તો કેટલાક મંગાવવા બહારથી. પછી મેં ફાઇનલી શીખી લીધા. અને કહેવાય છે ને કે શીખેલી વસ્તુ કામ આવે છે. તો અત્યારે જો પહેલાં મેં અડધો કિલોની બનાવી હતી, પછી અત્યારે હવે એક હારે 5 કિલોની બનાવું છું. એટલે તમને જો ન આવડતી હોય તો પહેલાં થોડીક હવે અડધો કિલો સાબુદાણાની ટ્રાય કરાય. હવે ટમેટાની જોઈએ, ટમેટાની વેફર શું કહે છે, ટમેટાના મૂર્ખા હો, ટમેટાની વેફર નહીં. અને ટમેટાની વેફર એ મસ્ત બની હતી. બસ ધ્યાન એક રાખવાનું કે ટમેટાની વેફર તળતી વખતે છે ને ગેસને થોડોક ધીમો રાખવાનો. જો બહુ તળાઈ જાય ને તો પછી ટમેટાની વેફર ટૂંકમાં કડવાશ જેવી લાગે, બહુ તળાઈ જાય તો. બાકી તો નોર્મલ ટેસ્ટ એક નંબર બની હતી વેફર. તો ફરી પાછું કહી દઉં, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કે ઓલો જે બેલ આઇકન આવે ને એ દબાઈ દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો છે ને તમને જોવા મળશે.